New place explorer કરવા નીકળી ગયા છીએ. મોઢે બાંધવું પડે કેમ કે બહુ જ તડકો છે. તો ચલો ન્યૂ પ્લેસની તમને વિઝિટ કરાવું.
હર હર મહાદેવ મિત્રો, આજે આપણે આવ્યા છીએ પાંડવોનો ઓવારો. ન્યૂ પ્લેસ આપણે એક્સપ્લોરર કરીએ છીએ. અહીંયા કાગડાઓ પણ છે, એ હેરાન કરે છે. આ ન્યૂ પ્લેસ એ સુરતમાં આવેલું છે, જેનું Location હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે જરૂરથી વિઝિટ કરજો. આ પાંડવોનો ઓવારાનો આખો વિઝિટ હું તમને કરાવું છું. તો ચાલો આપણે જઈએ પાંડવોના ઓવારાના દર્શન કરવા, જ્યાં મહાદેવનું સરસ મજાનું મંદિર પણ આવેલું છે.
અહીંયા એક વડનું ઝાડ હતું, ત્યાં એના પર બહુ બધા ચામાચીડીઓ હતા. તમે જોઈ રહ્યા છો કેટલા બધા છે, જેના લીધે કોરોના આવ્યો હતો. ચીનના લોકોએ આ ખાધેલું અને કોરોના આવ્યો હતો. એ ચામાચીડિયા અહીંયા હતા, બહુ બધા હતા. આ મંદિર છે. મંદિર એક નાનકડી એવી ગલીમાં આવેલું છે, જે અશ્વિની કુમાર જે વિસ્તાર છે સુરતની અંદર, તે અશ્વિની કુમાર રોડ છે ને, તેની એક સાઈડની ગલી પર ફૂલપાડા કરીને એક વિસ્તાર છે. ત્યાં એક તાપી નદીનો કિનારો આવેલો છે. ત્યાં જ આ ગુપ્તેશ્વર મહાદેવનું સરસ મજાનું મંદિર આવેલું છે. મંદિર એટલું શાંત વાતાવરણ છે, તમે જોઈ શકો છો. એટલું બધું ભીડવાળું નથી અહીંયા વાતાવરણ. અહીંયા તમે જોઈ લો, કાળ ભૈરવની મૂર્તિ બહારની તરફ છે. એટલું શાંત વાતાવરણ છે, એટલું બધું પબ્લિક નથી, એટલે દર્શન કરવાની ખૂબ જ મજા આવે એવું છે અહીંયા. આપણે મંદિરની અંદર પહોંચી ગયા છીએ. આપણે એનો બહારનો લુક તમને હું બતાવું. મંદિરમાં તમે જોઈ શકો છો, એક બાજુ હનુમાનજી દાદા છે, એક બાજુ ગણપતિ દાદા છે. ઉપરની તરફ ભગવાનના જેટલા અવતારો છે, વામન અવતાર, પરશુરામ અવતાર, રામ અવતાર, શ્રી કૃષ્ણ અવતાર, બૌદ્ધ અવતાર, બધા જ જેટલા અવતારો છે બધા ભગવાનના, મત્સ્ય અવતાર, એ બધા જ અવતારો અહીંયા ઉપર ચિત્ર કર્યા છે. પણ થોડું જૂનું મંદિર છે એટલે એમાં થોડું રિનોવેશન ને એવું બાકી હોય એવું લાગે છે. અહીંયા તમે જોઈ શકો છો, બળિયા બાપજી કરીને અહીંયા એક દેવ છે. પછી શંકર પાર્વતી છે, ગાયત્રી માતા છે. શંકર પાર્વતી હમણાં આગળ આવે છે, બતાવું હું તમને. વિષ્ણુ ભગવાન છે, આર્યા ઉમા મહેશ એટલે કે શંકર પાર્વતી જ. તમે જોઈ શકો છો અહીંયા આવી રીતે બધા ભગવાનો છે ચારો તરફ. અહીંયા સૂર્યનારાયણ દેવ છે અને પછી જ એન્ટર થતાં અહીંયા શિવજી છે. અહીંના ઇતિહાસ વિશે જોઈએ તો પ્રાચીન પુરાણ અને ગ્રંથના અનુસાર એવું કહેવામાં આવે છે કે બ્રહ્માજીને પાંચ મુખ હતા. એ વખતે વેદ ઉચ્ચાર કરતી વખતે એના પાંચમા મુખમાંથી નીકળેલા જે કંઈક સ્વર હતા એ બધા જ દેવોને કંઈક ભયભીત કરી દીધા એવા સ્વરો હતા એમના, જેથી બધા જ દેવો છે ને ભગવાન શંકરના શરણે ગયા. ત્યારે ભગવાન શંકરે બ્રહ્માજીનું મુખ છેદી નાખ્યું એવું કહેવામાં આવે છે, કે તોડી નાખ્યું એવું આપણી ભાષામાં એમ કહીએ, તોડી નાખ્યું એમ.
અને ત્રણેય લોકમાં હાહાકાર થઈ ગયો. એટલે ભગવાન શિવજીને છે ને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. એટલે એ પાપ નિવારણના અર્થે ભગવાન શિવજી ફરતા ફરતા 12 વર્ષ સુધી ફર્યા અને ગંગા કિનારે પહોંચ્યા. પણ ગંગાજી ત્યાં હતા નહીં. ગંગાજી એ તાપી નદીમાં સ્નાન કરવા ગયેલા હતા. ગંગાજી પણ એવું કહેતા હતા કે મારી નદીમાં બધા લોકો સ્નાન કરે છે ત્યારે તેમનું પાપ ધોવાય છે અને એમનું મન શાંત થાય છે, તો મારે પણ મારા પાપ ધોવા હોય તો હું એ અહીંયા તાપી નદીમાં આવ્યા અને એનું પોતાના સ્નાન કરે છે અને એમને શાંતિ મળે છે. અને અહીંયાથી જ ગંગાજી પણ લુપ્ત થઈ ગયા, એટલે અહીંયા ગુપ્ત ગંગા પણ વહે છે એવું કહેવામાં આવે છે. ત્યારબાદ શિવજીએ પણ અહીંયા આ જે તાપી નદી છે એમાં સ્નાન કરેલું એવું કહેવામાં આવે છે, જે હું તમને આગળ બતાવું વિડીયોમાં. ત્યાં સ્વયં ભગવાન શિવજીએ સ્નાન પણ કરેલું છે.
આ છે ભગવાન શ્રી વિષ્ણુ, તમે દર્શન કરતા જજો મિત્રો. શ્રી યુધિષ્ઠિર, શ્રી અર્જુન, શ્રી ભીમ, સહદેવ અને શ્રી નકુલ.
તો મિત્રો, જે આ તમે 5 પાંડવો જોયા હતા એ લોકો અહીંયા ગુપ્ત રીતે રહ્યા હતા એવું માનવામાં પણ આવે છે. તમે જોઈ શકો છો અહીંયા તાપીનો કિનારે જ ગુપ્ત રીતે અહીંયા ભગવાન શંકર પણ રહ્યા છે, ગંગાજી પણ રહ્યા છે અને 5 પાંડવો પણ અહીંયા જ રહ્યા છે. અહીંયા સરસ મજાનું Location છે. અહીંયા કાગડાઓ નાસ્તો કરે છે. અહીંયા તમે એવું કહેવામાં આવે છે પિતૃનું તર્પણ પણ કામ અહીંયા કરવું હોય પિતૃ તર્પણનું તો અહીંયા કરવામાં આવે છે. અને હા મિત્રો, જે આપણો લાસ્ટ વિડીયો હતો બીએપીએસ પ્રાર્થના મંદિરવાળો જે વિડીયો હતો એ સારો રિસ્પોન્સ એમાં મળ્યો છે. એમાં ખૂબ બધી comment ઓ પણ આવેલી છે, જેમાં આપણે મેન્શન પણ કરી દઈશું વિડીયોની એન્ડમાં ડિસ્ક્રિપ્શનમાં. વિશાલ ભુવાજી છે, જે વિશાલ ભુવા 1186 એમનો આઈડી છે, એમને મેન્શન કરી દઈશું, જેમણે સરસ મજાની comment કરી છે સુરત અક્ષરધામ જય સ્વામિનારાયણ. એન્ડ બીજી comment છે વિઠ્ઠલ પટેલ 5875, જેણે પણ comment કરી છે જય સ્વામિનારાયણ. તમે પણ નેક્સ્ટ વિડીયોમાં આવી રીતે તમારું આઈડી મેન્શન થઈ શકે છે. આ વિડીયોની અંદર બહુ બધી કમેન્ટ્સ કરો, હર હર મહાદેવ, જય મહાદેવ, તમને જે સારી લાગે એવી comment કરો, એટલે નેક્સ્ટ વિડીયોમાં એને પણ આપણે કવર કરીશું, તેમના આઈડીને પણ મેન્શન કરીશું.
બસ તો મિત્રો, આ વિડીયો હું અહીંયા જ પૂરો કરું છું. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને subscribe કરો, like, comment અને share કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.